નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો વીસથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને સિત્તેર, બાજરો ચારસો પચાસથી પાંચસો પંચ્યાસી, તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો ને અઠ્યાસી રૂપિયા, અડદ અગિયારસો પચાસથી સોળસો ને ચોવીસ, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર એંસી, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકોતેર, ધાણા બારસોથી પંદરસો ચોરાણું, સોયાબીન સાતસો પચાસથી આઠસો ઇઠોતેર, તલ ઓગણીસોથી ચોવીસો ને છ્યાસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ને દસ, જુવાર સાતસો ત્રીસથી સાતસો ને ત્રીસ, મગ તેરસોથી અઢારસો ને નેવું, તલકાળા ચુમ્માલીસો પંચોતેરથી ચુમ્માલીસો ને પંચોતેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો ને નેવું, અડદ બારસોથી પંદરસો એંસી, ઘઉં પાંચસો પચાસથી છસો ને પચાસ, ચણા એક હજારથી બારસો ને પચીસ, મગફળી ઝીણી નવસોથી પંદરસો ને પાંત્રીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પંદર, અજમો પચીસોથી ચાર હજાર આઠસો રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ચાર, તુવેરની વાત કરીએ તો છસો સાઠથી પંદરસો ને પાસઠ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી સાતસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, તલી પંદરસોથી એકવીસો ને પચીસ, લસણ પંદરસો પંચોતેરથી ચાર હજાર એકસો ને ચાલીસ, ધાણા તેરસોથી પંદરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ બારસોથી ત્રેવીસો ને પંદર, તલ કાળા ત્રણ હજારથી ચાર હજાર બસો ને પચાસ, ઘઉં પાંચસો અગિયારથી છસો ને દસ, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો સાઠ, ચણા સાતસોથી બારસો ને ત્રીસ. તુવેરની વાત કરીએ તો આઠસોથી સોળસો ને અગિયાર રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એંસી, લસણ છત્રીસોથી છત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને છવ્વીસ.
ધાણા આઠસો પચાસથી ચૌદસો ને પચાસ, મેથી આઠસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસો પચાસથી ચૌદસો ને એંસી, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચીસથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો ને એકવીસ, કપાસ તેરસો એકાવનથી ચૌદસો છોતેર, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને પંચોતેર, મગફળી જાડી છસો એકવીસથી બારસો ને એક, કલંજી ઓગણીસો એકથી પાંત્રીસો એકસાઠ, એરંડા એક હજાર એકાવનથી અગિયારસો છ્યાસી, તલકાળા પાંત્રીસોથી પાંચ હજાર એકસો ને છવ્વીસ, તલ અઢારસોથી પચીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી સોળસો ને એક, ધાણી નવસો એકથી સોળસો એકાણું, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો ને એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી ચારસો ને એકસાઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને એક, અડદ એક હજાર એકાવનથી સોળસો એકોતેર, મગ એક હજાર એકથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી ઓગણીસો ને અગિયાર રૂપિયા, સોયાબીન છસો એકથી આઠસો એકતાલીસ, વાલ ત્રણસો એકાણુંથી અગિયારસો ને એકોતેર, રાઈ એક હજાર અગિયારથી બારસો ને એકોતેર, ચણા સફેદ બારસોથી પચીસો એકાવન, રાયડો આઠસો એકત્રીસથી એક હજાર ને એક, લસણ પંદરસો એકથી ચાર હજાર એકાવન, વટાણા સત્તરસો એકાણુંથી સત્તરસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.